થાકી ગયા છીએ ભાઈ, પાણી પાણી પીધું, ચા બા પીધી, પણ હજી 100 કિલોમીટર કાપવાના છે. હોટલ હોટલ ભાઈ, એક નંબર હોટલ છે હવે, વીઆઈપી. સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફરી એક વખત સ્વાગત છે ભાઈ આપણા એક નવા બ્લોગમાં. અને અત્યારે છે ને ભાઈ અમારું મોર્નિંગ થઈ ગયું છે વહેલા 8 વાગે, કેમ કે અમારે જે પ્રોગ્રામમાં જવાનું છે, ક્યાં જવાનું છે મને યાદ ન હોય, કેમ કે આપણે છે ને ભાઈ પ્રોગ્રામ બહુ આઝા વધી ગયા છે ને એટલે ખબર નહીં પડતી ક્યાં ક્યારે શું કામ જવાનું હોય. તો કાંઈ નહીં ભાઈ, હવાર હવારમાં તો પહેલાં છે ને ભાઈ અમારે ભૂખ લાગી છે, એટલે ભૂખમાં તો આ છે ને ભાઈ અમને બહુ અલગ જ મન થયું હવાર હવારમાં કે ભરતું ખાવું છે. વહેલા થઈ ગયું તો પહેલાં અમે રીંગણા ને એવું ઓલા કરી નાખ્યા, કાપી તૈયારી બધું કરી નાખ્યું ને હવે ચા બનાવી છે. પહેલાં પહેલાં ચા પી લેવી, કેમ કે ચા પીયા સિવાય છે ને ભાઈ અમને કાંઈ પૂછતું નથી, નાખ્યું અમારે ખુલતું નથી. એટલે પહેલાં છે ને આપણે ચા પીવાની છે ને પછી બનાવવાનું છે ભરતું. તો આવું છે ભાઈ, હવાર હવારમાં જો વાંઢા રૂમ હોય ને એટલે ક્યારે હું બનાવવાનું મન થાય ને હું બનાવીને એનું નક્કી જ ન હોય એમ. હવારમાં જાગીને મન થયું ભરતું બનાવવાનું તો રીંગણા લઈ આવ્યા, આ ક્યાં આગું છે બધું, એને ઠોકી નાખ્યું ભરતું. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. છે ને હવે ભરતું તો બનાવી નાખ્યું, પણ રોટલી ના આવે ને એટલે હવે પેક થઈ ગયું. આપણે છે ને વચમાંથી હોટલમાંથી રોટલી લઈ લેજો, કેમ કે અત્યારે છે ને ભાઈ આપણે એટલી સડા છે ને કે એની વાત પૂછવામાં, એટલે આપણે પેક કરી નાખ્યું છે. એટલે પેક ક્યાં કર્યું તમને બતાવી દઉં. જો, this is my ભરતા, એટલે મી ભરતા મેકિંગ કેવું છે એકદમ કહીજો કોમેન્ટમાં. પાણી આવી ગયું મને, પાણી આવી ગયું છે. તમને આવી ગયું હોય તો કમેન્ટ કરજો, ઘરે મોકલી દે. આપણા બોરિયા બિસ્તરા બધા પેક કરી લીધા છે. જો છો હવે જવાનું છે આપણે ગાડીએ. ગાડી આવે છે આપણને લેવાનું, પછી નીકળવાનું પાછું શૂટિંગમાં. એમ કે ભરતું ખાધું ને એટલે ખાધું ક્યાં, ભરતું પેક કર્યું ને પછી ગાળો ન થયો એટલે ડાયરેક્ટ ભાગી ગયા. હવે બોરિયા બિસ્તર પેક કરો, ટાઈમ થઈ ગયો છે. ચાલો ગાડી આવી જાય, ગાડી બેસી જાય ને નીકળી જાય શૂટિંગમાં. ગાડી આવી ગઈ હતી ને આવીને છે ને ભાઈ અમે નીકળી ગયા હતા. હા છે અમારી ગાડી, સામાન ચડાવી દીધો છે ને અત્યારમાં હોલમાં હોટલમાં હોલ કર્યો છે, અંબેર કરીને છે. ખાઈ લઈ, થોડી ભૂખ લાગી છે, હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી નાસ્તો કરીને નીકળે થોડો ઘણો. થાકી ગયા છીએ ભાઈ, પાણી પાણી પીધું, ચા બા પીધી, પણ હજી 100 કિલોમીટર કાપવાના છે. થાકી ગયા છીએ એવા ને કે હવે 100 કિલોમીટર કાપવા ઘર ભાગવું એ નહીં ખબર પડતી. હજી 100 બાકી છે. કેટલા વાગ્યા તમને કહું? 4 વાગ્યા તો હજી 100 કિલોમીટર બાકી છે, બોલો.
હોટલ હોટલ ભાઈ, એક નંબર હોટલ છે હવે, વીઆઈપી. ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા રૂમે. થાકી ગયા થોડોક, તો મૂકી દીધું બધું ચાર્જિંગમાં. હવે થોડાક ફ્રેશ થઈ જઈએ ને ફ્રેશ થઈને પાછું છે ને એટલે આટો મારવા જવું પડશે કે એવી જગ્યા છે, બધું જોવા જવાનું છે, જોઈને પછી ભેગા થવાનું છે. છોકરા લોકો ભાઈ છે ને મંકી મેન આવ્યા તો બધા હેરાન કરી નાખ્યા. બધા છોકરા તો ક્યારના વાયા પીડા છે, હક નથી લેતા, ક્યારના વાયા પડી ગયા છે, એક વાત જાતા નથી. જો શૂટ બૂટ બધું પતાવી દીધું છે ભાઈ. વાગી ગયા છે 12:30. મુકેશ પછી નીકળવાનું પેલા અમદાવાદ આ લોકોને મૂકવાના, પછી આપણે જવાનું છે સવાર સવારમાં ભાવનગર. બોરિયા બિસ્તર છે ને ભાઈ લઈને પગી ગયા છીએ. હવે આ બધું છે ને પેલા અડધું આપણું ઘરે મૂકવાનું છે, અડધો હવે પેલા છે ને જેકીભાઈના ઘરે મૂકવા જવાનું છે. આ તો વાગી ગયા છે ભાઈ 5:30. ત્યારે કેટલા 4 વાગ્યા હતા, 5:30 વાગી ગયા છે. આ કલાક આજુબાજુ લગભગ આજુબાજુ થયું છે. હવે પેલા પગી જાય, થાક્યા પાછા ઘરે થોડો નાસ્તો બાસ્તો કરવી ને પછી નીકળે પાછા ભાવનગરમાં આટો મારવા. હવાર હવારમાં આટો મારવા જવું પડે ને ભાઈ, મજા હવાર હવારમાં આટો મારવાની જે મોજ આવે ને એવી એકેય મોજ ન આવે.